નમસ્કાર મિત્રો, નાગેશ્વર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ આવનારું વર્ષ બે હજાર ચોવીસ કર્ક રાશિવાળા જાતકો માટે શું પરિણામ લઈને આવી રહ્યું છે, બે હજાર ચોવીસમાં આપને શું સાવધાની રાખવી જોઈએ, આપને શું લાભ થવાનો છે, એના વિશે સંપૂર્ણ ચર્ચા આજે હું તમારી સમક્ષ કરવાનો છું. મિત્રો, આપને ખ્યાલ જ છે, જે હું રાશિફળ આપની સમક્ષ રાખું છું તે ચંદ્ર રાશિ ઉપર રાખું છું. મિત્રો, કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના રાશિ સ્વામી છે ચંદ્ર મહારાજ. હવે ગ્રહોની ચર્ચા કરી લઈએ, બે હજાર ચોવીસમાં કેવું ગ્રહોનો ગોચર છે. તો વાત કરીએ તૃતીય ભાવમાં, ત્રીજા ભાવમાં કન્યા રાશિમાં કેતુ મહારાજ બિરાજમાન છે. ત્યાં જ સામે મીન રાશિમાં રાહુ મહારાજ બિરાજમાન છે નવમા ભાવમાં. કુંભ રાશિમાં શનિ મહારાજ બિરાજમાન છે આઠમા ભાવમાં. ત્યારે જ જે ગુરુ મહારાજ જે છે તે દસમા ભાવમાં મેષ રાશિમાં બિરાજમાન છે. મે મહિનામાં તે રાશિ પરિવર્તન કરી અને વૃષભ રાશિમાં અગિયારમા ભાવમાં બિરાજમાન થશે. આવી રીતે ગ્રહો કર્ક રાશિના ગોચર કરી રહ્યા છે. હવે વાત કરીએ રાશિફળની, જે આપ સૌને જાણવાની ઈચ્છા થઈ રહી છે. તો ધન વિશે ચર્ચા કરીએ સર્વપ્રથમ તો આ બે હજાર ચોવીસના વર્ષમાં મે સુધી તમારે આવક કરતા જાવક વધી શકે છે. મે મહિના સુધી તમારે ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. કહેવાનો અર્થ એવો છે કે શનિ મહારાજની જે દ્રષ્ટિ છે, શનિ મહારાજ આઠમા ભાવમાં બિરાજમાન છે. શનિ મહારાજની તૃતીય દ્રષ્ટિ જે છે એ દસમા ભાવમાં પડશે. શનિ મહારાજની સાતમી દ્રષ્ટિ જે છે એ બીજા ભાવમાં પડશે અને શનિ મહારાજની દસમી દ્રષ્ટિ જે છે એ પાંચમા ભાવમાં પડશે. માટે અહીંયા એવું તાત્પર્ય કહેવામાં આવે તો ધન બાબતે તમારે આવક કરતા જાવક પાંચમા મહિના સુધી રહેશે, પરંતુ જ્યારે ગુરુનું રાશિ પરિવર્તન થશે ત્યારે તમારું જીવન સામાન્ય થશે. એટલે કહેવામાં આવે તો આવક જેટલી રહેશે એટલી જ તમારી જાવક રહેશે. મિત્રો, નોકરી બાબતે વાત કરીએ, વ્યવસાય વ્યાપાર બાબતે વાત કરીએ તો આવનારું વર્ષ તમારા માટે કહી શકાય કે અચાનક લાભ અથવા તો અચાનક નુકસાન થવાની અહીંયા સંભાવના છે. શનિ મહારાજની દ્રષ્ટિ છે. તમારે ધ્યાન એ વાતની રાખવાની છે કે તમે જે વ્યવસાય કરો છો, નવો વેપાર તમે જો ચાલુ કરવાની વિચાર રાખતા હોવ, તમે શેર માર્કેટમાં પૈસા રોકવાનો વિચાર કરી રહ્યા હોવ, તો તમારે સાવધાની રાખવાની એ જરૂરી છે કે વિચારીને પગલું ભરવું જોઈએ. ક્યાંક તમારું નુકસાન ન થાય, તમારા વ્યવસાયમાં તમને નુકસાન ન થાય, તેની તમારે સાવધાની ખૂબ જ રાખવી અહીંયા જરૂરી છે. બે હજાર ચોવીસમાં તમારું, હું એમ કહું કે કર્ક રાશિવાળા માટે આ વર્ષ સમતલ રહેશે. મિત્રો, નોકરીવાળા જે મારા જાતકો છે, જે મારા મિત્રો છે, તેને સાવધાની એ વાતની રાખવાની છે. નોકરીમાં પણ તમને અચાનક લાભ થશે, પરંતુ તમારે સાવધાની એ વાતની રાખવાની છે, તમે જ્યાં કામ કરો છો ત્યાં તમારા સાથેના કર્મચારીઓ સાથે તમારો વાદ વિવાદ ઉત્પન્ન ન થાય, તમારા બોસ સાથે તમારો વિવાદ ઉત્પન્ન ન થાય, તેની તમારે સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, તમારી વાણી ઉપર તમારે નિયંત્રણ રાખવું જોઈએ. તમારે ક્રોધ ઉપર તમારે નિયંત્રણ ખૂબ જ અહીંયા રાખવાની જરૂર છે, તો જ તમારી પ્રગતિ બે હજાર ચોવીસમાં થશે. મિત્રો, આ વાતની તમે સાવધાની રાખશો તો અવશ્ય તમારું શાંતિમય રીતે આવનારું વર્ષ બે હજાર ચોવીસ પસાર થશે. હવે વાત કરીએ પરિવારની, તો નાના ભાઈ બહેન હોય, મોટા ભાઈ બહેન હોય, તેમની સાથે તમારો સંબંધ ચોથા મહિના સુધી અવશ્ય શ્રેષ્ઠ રહેશે. બંને જણા સ્નેહથી રહી શકો, પરંતુ પાંચમા મહિના પછી તમારે સાવધાની એ વાતની રાખવાની છે કે પરિવારમાં વાદ વિવાદ ઉત્પન્ન ન થાય, ઘરમાં ક્લેશ ઉત્પન્ન ન થાય, ક્રોધી સ્વભાવ આપનો ન થઈ જાય, હે એ વાતની તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. પિતા સાથેના તમારા સંબંધો બગડી ન જાય, આપણા વડીલને ક્રોધમાં કંઈ કહેવાય ન જાય, તેનું તમારે ધ્યાન અવશ્ય રાખવાનું છે. મિત્રો, ગોચરના ગ્રહો જે પ્રમાણે બેઠા છે તે પ્રમાણે તમને વાત કરું તો તમારે આ વાતની ખૂબ જ સાવચેતી રાખવાની છે. ચોથા મહિના પહેલા તો બધું જ સારું રહેશે, પરંતુ પાંચમા મહિના પછી તમારે ખૂબ સાવધાની રાખવી જરૂરી છે. જમીન મકાનના પણ કોઈ પણ કામકાજ હોય, જે તમારા ઝઘડા ચાલી રહ્યા હોય, તે તમારા ઝઘડાનું સમાધાન થશે, પણ વાદ વિવાદ પાંચમા મહિના પછી ઉત્પન્ન ન થાય તેનું ખૂબ જ તમે ધ્યાન અવશ્ય રાખજો. હવે મિત્રો, બીમારીની વાત કરીએ તો અહીંયા એમ કહી શકાય કે આપને પેટની બીમારી ન થઈ જાય. તમે યાત્રા કરી રહ્યા હો, મુસાફરી કરી રહ્યા હો, ક્યાંક પ્રવાસમાં ગયા હો, ત્યાં ખાનપાનમાં તમારે ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. એમ કહી શકાય કે ગુરુનું રાશિ પરિવર્તન થશે ત્યાર પછી તમારી જે કંઈ પણ બીમારી છે એ બીમારી અવશ્ય ગુરુ મહારાજની કૃપાથી દૂર થશે. અહીંયા એવું પણ કહેવામાં આવે છે કે તમારે પિતાને જે કંઈ પણ જૂની બીમારી હોય તે પણ અહીંયા દૂર થવાની સંભાવના વધી જાય છે મિત્રો. હવે શિક્ષા બાબતે આપણે વાત કરીએ તો મારા વિદ્યાર્થી બંધુ માટે એકદમ શ્રેષ્ઠ સમય છે. પાંચ મહિના પછી જો કોઈ પરીક્ષા આવતી હોય અને એની તમે તૈયારી કરી રહ્યા હો તો આપના માટે આ શ્રેષ્ઠ સમય છે. તમને અવશ્ય તમારું ધાર્યું પરિણામ મળી શકે છે મિત્રો. તમે જે મહેનત કરી રહ્યા છો તેનું તમને ફળ અવશ્ય મળશે, પણ તમારું મન ક્યાંય ભટકી ન જાય, ખરાબ સંગતમાં ન પડી જાઓ, તેનું તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે મિત્રો. તમારું ધ્યાન ભટકી જશે તો તમે જે મહેનત કરી છે એ મહેનત તમારી પાણીમાં જશે. જો તમે વિદેશમાં જઈ અને અભ્યાસ કરવા માંગતા હો, અભ્યાસ કરી આગળ વધવા માંગતા હો, તો પણ તમારા માટે અહીંયા શ્રેષ્ઠ ગોચર બતાવી રહ્યું છે. અને એમ કહેવાય કે તમે પરીક્ષા કોઈ આપી રહ્યા હોવ તો પણ તમારા માટે આ શ્રેષ્ઠ સમય છે મિત્રો. અવશ્ય મારા વિદ્યાર્થી બંધુઓ મહેનત કરજો અને આગળ વધજો. હવે વૈવાહિક જીવન વિશે વાત કરું તો આવનારું જે સમય છે એ આપના માટે શ્રેષ્ઠ છે, પરંતુ તમારે ધ્યાન એ વાતનું રાખવાનું છે કે બંને જણા વચ્ચે કોઈ વહેમ ઊભો ન થાય, કોઈ ત્રીજા વ્યક્તિની વાત સાંભળી તમારા બે વચ્ચે વિવાદ ન થાય, તેનું તમારે ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. ચાર મહિના પહેલા ચાર મહિના તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. વાત કોર્ટ કચેરી સુધી પહોંચી ન જાય તેનું તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે. તમારા બંને વચ્ચે જે સ્નેહ છે એ જળવાઈ રહેવો જોઈએ. મિત્રો, પાંચમા મહિના પછી પતિ પત્ની વચ્ચેના જે સંબંધ છે એમાં ઝઘડા થતા હોય તો સુધારો થશે. તમારા બંને વચ્ચે પ્રેમ વધશે. તમારા ઝઘડાનું નિવારણ અવશ્ય આવશે, પરંતુ પહેલા ચાર મહિના તમારે ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. મિત્રો, વિવાહ કોઈ જાતકના ન થયા હોય, છોકરા છોકરી જે કુંવારા હોય, વિવાહ બાબતે તમે ચિંતા કરી રહ્યા છો, તમારા માતા પિતા ચિંતા કરી રહ્યા છે, તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. મે પછી અને ઓક્ટોબર મહિના પહેલા તમારા માટે વિવાહની વાત અવશ્ય આવશે. આવનારું બે હજાર ચોવીસનું વર્ષ આપના માટે શ્રેષ્ઠ સાબિત થશે. આપને આપનો જીવનસાથી અવશ્ય પ્રાપ્ત થશે. મિત્રો, આજે મેં તમારી સમક્ષ કર્ક રાશિના જાતકો વિશે બે હજાર ચોવીસનું વર્ષ કેવું રહેશે તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરી. મિત્રો, આવી જ રીતે હું તમારી સમક્ષ અન્ય રાશિઓ વિશે પણ ચર્ચા કરીશ અને આવનારું બે હજાર ચોવીસનું વર્ષ આપનું શ્રેષ્ઠ જાય એના માટે ઉપાય પણ હું તમને બતાવવાનો છું. પણ એની પહેલાં મારી એક રિક્વેસ્ટ છે આપ બધાને કે આપને આ વીડિયો ગમે તો અવશ્યથી લાઈક કરજો, આપના ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. મારી ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્યથી સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો બેલ આઇકન અવશ્ય દબાવજો, આપને મારા આવા જ સુંદર વીડિયો પ્રાપ્ત થતા રહે. અને જો મિત્રો આપ જન્માક્ષર જોવડાવવા માંગતા હોવ, જ્યોતિષથી જોવડાવવા માંગતા હોવ તો આપની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ મારા વોટ્સઅપ નંબર અહીંયા આપેલા છે, એમાં આપ મોકલી આપશો. આપને સુનિશ્ચિત જે દક્ષિણા કરી ગઈ છે એ દક્ષિણા આપ મોકલી આપશો. આપને સમય આપવામાં આવશે, એ સમયે આપ કોલ કરશો, આપને આપના જ વોટ્સઅપ ઉપર જન્માક્ષરની પીડીએફ મોકલી આપવામાં આવશે. આપ ઓફલાઈન ઓનલાઈન બંને રીતે આપ મારો સંપર્ક કરી શકો છો. મિત્રો, આપને જન્માક્ષરમાં શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે અને આપ કરી શકો એવા પણ ઉપાય બતાવવામાં આવશે. હવે વાત કરીએ કે બે હજાર ચોવીસમાં કર્ક રાશિવાળા જાતકોનું એકદમ શ્રેષ્ઠ રીતે જાય તો કયો ઉપાય કરવો જોઈએ? તો આપને સોમવારનું વ્રત કરવું જોઈએ. સોમવારના દિવસે આપ મહાદેવના મંદિરે જાઓ, મહાદેવને બીલીપત્ર અર્પણ કરો, જળ અર્પણ કરો, દૂધથી અભિષેક કરો અને ત્યાં જ બેસી અને ઓમ મહારુદ્રાય નમઃ આ મંત્રની ત્રણ માળા અવશ્ય કરો. આપ સોમવારના દિવસે સફેદ ચીજ વસ્તુઓનું દાન કરો. કોઈ ગરીબ વ્યક્તિ હોય, જરૂરિયાતમંદ વ્યક્તિ હોય, એને સફેદ મિષ્ટાનનું દાન કરો. આપના માટે આ વર્ષ શ્રેષ્ઠ જશે. અને શનિવારના દિવસે પીપળાના ઝાડ નીચે સાંજના સમયે સરસવના તેલનો દીવો અવશ્ય કરજો. મિત્રો, આપનું આ બે હજાર ચોવીસનું વર્ષ એકદમ શ્રેષ્ઠ જશે. મિત્રો, તમે જે મને પ્રેમ આપો છો એના બદલ ખૂબ ખૂબ આભાર. ફરીથી મુલાકાત કરશું. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.